આજ આપણે પાસ્તા બનાવવાના છે. તો આ ગમે એ પાસ્તા તમે લઈ શકો, મેં આવા લીધા છે. તો હાલો હવે આપણે એને બાફી લઈએ. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે પાસ્તા નાખી દઈએ. એમાં આપણે મીઠું નાખવાનું છે ને એમાં આપણે તેલ નાખવાનું છે. હવે આપણે એને હલાવી લઈએ આ રીતે. બહુ આપણે એને સડવા નથી દેવાના, પાંચ મિનિટ જ સડવા દેવાના છે. ને વચ્ચે વચ્ચે આપણે આ રીતે હલાવતું રહેવાનું છે, એટલે નીચે બેહી ન જાય. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો જોઈ લઈએ આપણે. તો આ રીતે આપણું સાકું લઈ ને આમ જોઈ લેવાનું છે. આ જોવો કટિંગ થઈ જાય છે, તો સડી ગયા છે. તો હાલો હવે આપણે એને પાણી કાઢી લઈએ. હવે આપણે એને ઠંડુ પાણી નાખવાનું છે ઉપર. તો ઠંડુ પાણી એટલે આપણે ગોળાનું નોર્મલ પાણી નાખવાનું છે. તો આ રીતે આપણે પાણી નાખી દીધું છે. હવે આપણે એક ચમચી તેલ નાખવાનું છે એની ઉપર. તો આ રીતે આપણે તેલ નાખી દીધું છે ને ફોરે હાથે આપણે આ રીતે એને મિક્સે કરી લેવાના છે તેલમાં. તો ફોરે હાથે કરવાના, નકર ભાંગી જાય પાછા. તો આ રીતે મિક્સે થઈ ગયા છે. હાલો હવે આપણે બીજી તૈયારી કરી લઈએ અને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ. તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો આપણે હિંગ નાખી દઈએ. હવે આપણે લસણ નાખી દઈએ. હવે એને આપણે મિક્સે કરી લઈએ. હવે આપણે આદુ છે તો એ નાખી દઈએ. તો આદુ એ આપણે શેડવી લઈએ થોડું. તો ગેસ આપણે ધીમો રાખવાનો છે. હવે આપણે આ મરચી નાખી દઈએ. તો આ તીખી મરચી છે, છોકરા હાટું બનાવવું હોય તો નોર્મલ મરચું નાખવાનું. હવે એને સડવા દઈએ આપણે. હવે આપણે ડુંગળી નાખી દઈએ. તો હાવ ઝીણી સુધારેલી છે, તો એને આપણે શેડવી લઈએ. તો એને આપણે ફૂલ ગેસ કરીને શેડવી લેવાની છે. થોડોક મીડિયમ ગેસ કરી લેવાનો. હાવ ધીમો ગેસ રાખશો તો ઘડીકમાં નહીં ડુંગળી સડે. તો આ રીતે આપણે શેડવી લઈએ ને. હવે આપણે ટમેટા નાખવાના છે, તો એને આપણે ઝીણા સુધારી લીધા છે. હવે આપણે થોડુંક મીઠું નાખવાનું છે, કેમ કે પાસ્તા બાફામાં નાખ્યું હતું એટલે આપણે ઓછું નાખવાનું છે આમાં. તો હવે આપણે આ રીતે શેડવી લઈએ ને ટમેટાને. થોડીક વાર ઢાંકીને સડવા દઈએ. ધીમા ગેસે શેડવાનું છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો ટમેટા આપણે થોડાક સડી જશે. હવે આપણે આ ગાજર છે, તો આને ખમણી લીધું છે ખમણીથી, તો એ નાખી દઈએ. આ કેપ્સિકમ છે, તો એ નાખી દઈએ. હવે આપણે મિક્સ કરી લઈએ બધું. તમારી પાસે બીજા કેપ્સિકમ હોય, પીળા કલરના, લાલ કલરના, ગમે એ નાખી શકો. હવે આપણે આ ટમેટા સોસ છે, તો એ નાખીએ.
લાલ મરચું છે તો એ નાખીએ. ગરમ મસાલો છે તો એ નાખીએ. હવે આપણે મિક્સે કરી લઈએ બધું. મસાલો આપણો બળે નહીં એ હાટું આપણે એક થોડુંક પાણી નાખવાનું છે. તો હવે આપણે મિક્સે કરી લઈએ. તમે આમાં સીઝવન સોસ નાખી શકો, ચીઝ નાખી શકો, પછી ગમે એ તમારે બીજા વેજીટેબલ નાખવા હોય તો એ નાખી શકો, કોબીન ગમે એ વસ્તુ તમને જે ભાવતા હોય એ નાખી શકો. તો થોડીક વાર હવે આપણે ઢાંકીને ચડવા દઈએ. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે આપણે સડી ગયું છે બધું. ને કેપ્સિકમ આપણે બહુ નથી ચડવા દેવાના, એટલે આપણે વાહેથી નાખ્યા છે. હવે આપણે પાસ્તા નાખી દેવાના છે. તો જુઓ તમે, છૂટા છૂટા છે બધાય. તો હવે આપણે એને ફોરે હાથે આપણે મિક્સે કરી લઈએ, કેમ કે બફાઈ ગયેલા હોય એટલે તૂટી જવા કરે. તો ફોરે હાથે આપણે એને મિક્સે કરવાના. ને આ રીતે બનાવો, બહુ મસ્ત બને છે. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. મિક્સે થઈ ગયા છે આપણે. તો હવે આપણે લીલા ધાણા નાખી દઈએ થોડાક. તો હવે મિક્સે કરી લઈએ લીલા ધાણા નાખીને પાછા આપણે. તો હાલો હવે આપણે પીરસી લઈએ. તો હાલો હવે આપણે ડીશમાં પીરસી લઈએ. બની ગયા છે આપણા મસાલા પાસ્તા. તો આ રીતે બનાવો, બહુ મસ્ત બને છે ને બહુ સરસ બને છે.